અત્યાર સુધીની જે તપાસ થઈ છે રાજકોટ અગ્નિકાંડમાં, એનાથી આપ કેટલા સંતુષ્ટ છો?
જો ભાઈ, તપાસ કરે એ મહત્વની વાત નથી. તપાસની અંદર જે મુદ્દા નીકળે એની સામે કડક હાથે કાર્યવાહી કરે એ જ મહત્વની વાત છે. તપાસ તો અત્યાર સુધીમાં અનેક જગ્યાએ અનેક પ્રકારની તપાસ થઈ છે, પણ તપાસ પછી કાર્યવાહી શું કરી અને કાર્યવાહીનું પરિણામ શું આવ્યું એ મહત્વની વાત છે.
વજુભાઈ, આપને શું લાગી રહ્યું છે? શું ભ્રષ્ટ અધિકારીઓ જે પણ સામેલ હશે, જે પણ ભ્રષ્ટ હશે, હું પ્રમાણિકની વાત નથી કરતો, જે પણ ભ્રષ્ટ હશે એ જેલ ભેગા થશે ખરા?
અધિકારીઓ નિર્દોષ હોય તો એની સામે કાર્યવાહી ન કરવી જોઈએ. જો અધિકારીઓ પણ દોષિત હોય અને આની અંદર સંકળાયેલા હોય તો અધિકારી સામે પણ કાર્યવાહી કરવી જોઈએ, કરવી જોઈએ ને કરવી જોઈએ.
વજુભાઈ, મેં એક વાત એ પણ જોઈ કે જ્યારે પણ આ પ્રકારની દુર્ઘટના થાય, જ્યારે ખોટું સામે આવે ને એટલે એકબીજાને ખો આપે. ક્યારેક અધિકારી બીજા અધિકારીના નામે ખો આપે, તો ક્યારેક અધિકારી નેતાના નામે ખો આપે અને ક્યારેક નેતા અધિકારીના નામે ખો આપે. મારે એ જ જાણવું ને સમજવું છે, આ પ્રકારની ગેરરીતિઓ, આ પ્રકારની બેદરકારીઓ પાછળ જવાબદાર કોણ હોય છે? અધિકારી કે નેતા? અધિકારી કે પદાધિકારી?
આની અંદર સ્પષ્ટ વાત હોય છે. એક પોલીસ ખાતાની અંદર કોઈ પદાધિકારીનું એના ઉપર વર્ચસ્વ નથી, સિવાય કે સ્ટેટ ગવર્મેન્ટ. કોર્પોરેશનની અંદર બે વિભાગ છે, એક ચૂંટાયેલા લોકો અને બીજા વહીવટની અંદર કમિશનરનો સ્ટાફ. પરંતુ ચૂંટાયેલા લોકોને કોઈ જનરલ એક્ટિવિટીની અંદર ડાયરેક્શન આપવાની સત્તા નથી. કોર્પોરેશન પોતાના ઠરાવ મારફત કમિશનરને દરખાસ્ત આપે અને કમિશનરને એમ લાગે કે આવેલી દરખાસ્ત કોર્પોરેશન એક્ટના નિયમ સાથે સુસંગત છે તો જ એને વહીવટી હુકમ આપે અને એનું તમામ એક્ઝિક્યુશન કમિશનરે કરવાનું છે. કોર્પોરેશનની અંદર ચૂંટાયેલો માણસ એ ક્યારેય પણ ગુનેગાર હોતો નથી, સિવાય કે એને કોઈ ભ્રષ્ટાચાર કરીને બોર્ડમાં ઠરાવ કર્યો હોય તો એ માણસ ગુનેગાર ગણાય. બાકી રોજે રોજના કાર્યવાહીની અંદર કામ કરવાની સત્તા કમિશનરની છે, ચૂંટાયેલા લોકોને કોઈ પાવર નથી.
Vajubhai, શું સરકારી કામકાજમાં, એ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું હોય કે પછી મહાનગરપાલિકાનું, શું નેતાઓની ખોટી દખલગીરી હોય છે? શું નેતાઓ અધિકારીઓ પાસે દબાણ કરી ખોટા કામ કરાવડાવે છે?
દખલગીરી થતી હોય તો સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ આપેલું છે કે કોઈ પણ તમારો વરિષ્ઠ અધિકારી તમને સૂચના આપે તો એની મૌખિક સૂચના માનવી નહીં, એની લેખિત સૂચના જ માનવી જોઈએ. અને આવી લેખિત સૂચના મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કોર્પોરેશનના કાયદા સાથે સુસંગત હોય તો જ કમિશનરે એનું એક્ઝિક્યુશન કરવું જોઈએ. અને જો કાયદા સાથે સુસંગત ન હોય અને કોઈએ સૂચના આપી હોય અને છતાં પણ જો કમિશનર કોઈ કાર્યવાહી કરે તો એના માટે જવાબદાર કમિશનર છે, સૂચના આપનાર નથી. સૂચના આપનારની સૂચના માનવી જ જોઈએ એવું કાયદામાં ક્યાંય જોગવાઈ નથી.
વજુભાઈ, આપ શું માનો છો, દિવસે દિવસે શું ભ્રષ્ટાચાર વધતો જાય છે? અને ખાસ કરી રાજકોટ અને રાજકોટ કોર્પોરેશનની વાત કરીએ તો શું ભ્રષ્ટાચાર કાબૂમાં આવી રહ્યો છે કે દિન પ્રતિદિન ભ્રષ્ટાચાર બેકાબૂ થઈ રહ્યો છે, વધી રહ્યો છે? આપ શું માનો છો?
દિવસે દિવસે જે ઓફિસરો છે ને એ બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અત્યારે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જાઓ તો એક જ વાત હશે કે રૂપિયા આપો તો જ તમારું કામ થાય, રૂપિયા ન આપો તો ચૂંટાયેલા લોકોને પણ આ ઓફિસર દાદ દેતા નથી, કારણ કે એડમિનિસ્ટ્રેશન માટેની સર્વસત્તા આ કર્મચારીઓના જ હાથમાં છે. અને એક પણ કર્મચારી હું કોર્પોરેશનમાં જઈને તમે જોશો તો રૂપિયા આપ્યા વગર ક્યાંય કામ થતું નથી. ફક્ત આ નહીં, તમે ગમે ત્યાં જાઓ તો આજે કર્મચારી વર્ગ એટલો બધો ફૂયલો અને ફાયલો છે કે જેને કોઈની બીક નથી અને કોઈ જાતના રોકટોક વગર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
વજુભાઈ, રાજ્યસભાના સભ્ય રામભાઈ મોકરિયા, એમની સાથે મેં આજે વાત કરી ટેલિફોનિક, તો એમને એમ કહ્યું કે વર્ષો પહેલાં ફાયરની પરમિશન માટે 70,000 રૂપિયા તેમને આપવા પડેલા. જોકે ત્યારબાદ તેમને પરત મળે એવું પણ કહેતા હતા, પણ આપવા તો પડેલા. આ કેટલું ઘાતક છે? પરમિશનો માટે આ પ્રકારે રૂપિયા આપવા પડે, આ કેટલું ઘાતક, આ કેટલું ખતરનાક?
કોઈ પણ માણસ છે ને, કોઈ માણસ કરપ્શનના પૈસા લે કે કરપ્શનના પૈસા આપવા પડે એવી પરિસ્થિતિ હોવી ન જોઈએ. આની અંદર કોર્પોરેશનને કે સરકારી અધિકારીને પૈસા આપનાર પ્રજાના પ્રતિનિધિએ 7 વાર વિચાર કરી અને પૈસા આપવા જોઈએ. ગમે એવું કામ હોય તો ચૂંટાયેલા લોકોએ આ કર્મચારીને એક રૂપિયો પણ આપવો ન જોઈએ.
તો વજુભાઈ, સામાન્ય લોકો તો રૂપિયા આપે, પણ સ્થિતિ એ પણ છે નેતાઓએ પણ તો હવે સાચા કામ કરાવવાના રૂપિયા આપવા પડે છે. ખોટામાં તો માની પણ લઈએ, ખોટું ના થવું જોઈએ પણ માની પણ લઈએ, પણ સ્થિતિ એ છે વજુભાઈ કે નેતાઓ પણ હવે એવું કહેતા થઈ ગયા છે કે અમે સાચા કામ માટે પણ રૂપિયા આપીએ છીએ અથવા ભૂતકાળમાં આપ્યા હતા.
જો ભાઈ, ઘણીવાર જે માણસો ધંધો કરતા હોય છે ને, એને એમ થાય કે ધંધાની અંદર આ લોકો કાંઈક વાંધો કાઢશે તો એ વાંધો અમારો 5 વર્ષ ચાલશે, એને બદલે જે આપવાનો છે એ આપી દ્યો અને પૂરું કરો. એ આપવાવાળાની 101% નબળાઈ કહેવાય.
વજુભાઈ, આપને કેટલો ભરોસો છે આ અગ્નિકાંડમાં ખરેખર ન્યાય થશે અને કસૂરવારો ને અદાલત સજા આપે એ પ્રકારના પુરાવા રજૂ થશે? તમને કેટલો ભરોસો છે?
અત્યારે જે કાર્યવાહી થઈ રહી છે અને અધિકારીઓની પણ પૂછપરછ થઈ રહી છે, એની સામે આપણે નથી કહેતા કે તમામ નિર્દોષ હોય એને પણ સજા કરવી જોઈએ, પણ એની અંદર જેની જવાબદારી છે અને જવાબદારી નિભાવી નથી એવા લોકો દોષિત હોય તો એની સામે કામ કરવું જોઈએ, કાર્યવાહી કરવી જોઈએ, જેનાથી ગુજરાતના તમામ અધિકારીઓ એ સચેત રહે અને પોતાની જવાબદારી પ્રત્યે પૂરેપૂરી કાર્યવાહી કરે.
વજુભાઈ, છેલ્લા કેટલાક દિવસથી કાર્યવાહી શરૂ થઈ. ગેમ ઝોન જ્યાં જ્યાં ચાલતા હોય અથવા જે પણ ઇમારતો હોય જ્યાં બીયુ પરમિશન ના હોય કે ફાયરની પરમિશન ના હોય, એના માલિકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ રહી છે. પણ સવાલ એ પણ તો છે ને વજુભાઈ, જે રીતે રાજકોટની અંદર આ કાંડ થયો અને પછી જે લોકોએ ચલાવ્યું એ બધા વિરુદ્ધ કાર્યવાહી થતી હોય, અધિકારીઓ વિરુદ્ધ, તો પછી જ્યાં ભલે કાંડ નથી થયો, દુર્ઘટના નથી થઈ, પણ જે અધિકારીઓએ ફાયરની પરમિશન વગર કે બીયુ વગર બધું ચાલવા દીધું છે, ખાસ કરીને ફાયરની પરમિશન વગર, એ અધિકારીઓ વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી જરૂરી છે?
આ અત્યારે અધિકારીઓને ફરિયાદ કરી છે ને, એ ઘણીવાર કોર્પોરેશનની પરવાનગી લીધી છે, પરંતુ નાની મોટી ક્ષતિ હોય ને કે તમારી પાઇપલાઇન 30 ફૂટ છે એને બદલે તમારી પાઇપલાઇન પાણીની 60 ફૂટ હોવી જોઈએ, એના કારણે એને સૂચના આપવી જોઈએ કે 30 ફૂટને બદલે 60 ફૂટ કરો, એને બદલે તમે આમાં પૂરતી કાળજી નથી રાખી એમ કરીને ક્રિમિનલ કરવી એ પોતાની શક્તિનું પ્રદર્શન કરે છે. આનાથી કોઈ પરિણામ આવવાનું નથી.
આ જે અગ્નિકાંડ થયો છે અને આ બીજા બધા લોકો સામે ફરિયાદ કરી છે, એ ફરિયાદને લોકો ધંધો કરવા માટે થઈને એને ઓપોર્ચ્યુનિટી આપવી જોઈએ કે તમારી રહેલી ક્ષતિ તમે દૂર કરો. એ ક્ષતિ દૂર કરવાવાળા લોકોની સામે પણ ફરિયાદ થઈ છે અને જે લોકોએ પરવાનગી લીધા વગર કરી છે એની સામે પણ ફરિયાદ થઈ છે. તો પરવાનગી લીધા વગર જે લોકો કાર્યવાહી કરે છે એની સામે કદાચ કેસ કરો તો એ વ્યાજબી કહેવાય, પણ જેને પરવાનગી લીધી છે અને પરવાનગી પછી એની કાર્યવાહીમાં ક્ષતિ ઉત્પન્ન થઈ છે તો ક્ષતિ દૂર કરવા માટે થઈને એને સૂચના આપવી જોઈએ. એના માટે એની સામે પોલીસ એક્શન ન લેવા જોઈએ.
વજુભાઈ, આપણે તમામ લોકો મળીને એવું તો શું કરી શકીએ જેના કારણે આ ભ્રષ્ટાચાર ઉપર પૂર્ણ વિરામ મૂકી શકાય, જેના કારણે આવી દુર્ઘટનાઓ ન થાય, જેના કારણે બેદરકારી ન થાય? આપણે તમામે મળીને શું કરી શકીએ? વજુભાઈ, આપ તો લાંબો અનુભવ ધરાવો છો, રાજકીય અનુભવ પણ ધરાવો છો, એડમિનિસ્ટ્રેશનનો પણ અનુભવ ધરાવો છો, એટલે જાણવું છે.
જો ભાઈ, આની અંદર કોર્પોરેશનની અંદર આપને વાત કરું કે કોર્પોરેશનની અંદર દરેક વોર્ડની અંદર એક અધિકારી હોય છે, એને આખા કોર્પોરેશનનું ધ્યાન રાખવાનું હોય છે. કોર્પોરેશનમાં કઈ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થાય છે એ ગેરકાયદેસર બાંધકામ એ અધિકારીની રાહબારી અથવા તો એની મીઠી નજર નીચે જ થતા હોય છે અને જે લોકો મીઠી નજરમાં ન આવે એ લોકોએ એનું કાયદેસરનું કાર્યવાહી છે એ મકાન દૂર કરવું પડે છે. આ બધા અધિકારીઓ છે ને એને સીધા કરવાની જરૂર છે કે તમારું કર્તવ્ય અને ફરજ છે એ તમે બજાવો. ગમે એ માણસ ગેરકાયદેસર કામ કરતો હોય એને અટકાવો. દરેક વોર્ડની અંદર કયા વિભાગની અંદર ગેરકાયદેસર કામ થાય છે એ અધિકારીઓને ખબર હોય જ છે. એની જે ખબર હોય છે એ ખબર હોય જ છે, એ ખબર જે હોય એની સામે કાર્યવાહી કરવી જોઈએ.
વજુભાઈ, આ બધી કાર્યવાહી કરી કોણ શકે મને સમજાવો. મારા હાથમાં તો છે નહીં કાર્યવાહી કરવાનું, આપણે તો ઓથોરિટી છીએ નહીં, તો આ કાર્યવાહી કરી કોણ શકે?
આની અંદર જે વહીવટની અંદર બેઠા લોકો છે ને એને કરવું જોઈએ. આમાં કોર્પોરેશનના ચૂંટાયેલા લોકો હોય કે રાજ્ય સરકારની અંદર ચૂંટાયેલા લોકો હોય, એ જે તે ખાતાની અંદર રહેલી ક્ષતિઓ એને લોકોની સમક્ષ રાખવી જોઈએ અને લેખિત ફરિયાદ પોલીસમાં કે કોર્પોરેશનમાં કરવી જ જોઈએ. પ્રજાની જેટલી જાગૃતિ હશે એટલું આ જે તંત્ર છે એ સારું ચાલશે. પ્રજાને એમ થાય કે આવું ચાલ્યા જ કરે છે તો એ ચાલે રાખશે.
એના માટે પ્રજાની જાગૃતિની જરૂર છે કે પ્રજાએ હિંમતથી ખોટું થાય ત્યાં એનું ધ્યાન દોરવું જોઈએ.